ખેડૂત મોબાઈલ સહાય યોજના. ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતોના હિત માટે ઘણી યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલ છે. આ વિભાગ દ્વારા ખેડૂતો વિવિધ યોજનાઓનો સરળતાથી લાભ લઈ શકે તે માટે ikhedut portal બનાવેલ છે, જેમાં ખેતીવાડીની યોજનાઓ, બાગાયતી યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, મત્સ્યપાલનની યોજનાઓના ઓનલાઈન ફોર્મ સ્વીકારવામાં આવે છે. સ્વાગત છે તમારું અમારી ચેનલ સરકારી યોજનાઓમાં. આવા જ માહિતીવાળા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો. સરકારશ્રી દ્વારા ડિજિટલ સેવાનો વ્યાપ વધારવા માટે ખેડૂતો દ્વારા સ્માર્ટફોન ખરીદવામાં આવે તો સહાય આપવામાં આવશે. આ યોજનાની જાહેરાત સરકારી ઠરાવ તા 20 નવેમ્બર 2021ના રોજ કરવામાં આવેલ છે અને હમણાં ચાલતા વર્ષ એટલે કે 2024 અને 25 માટે આ યોજના ચાલુ થઈ ગઈ છે. ખેડૂત મોબાઈલ સહાય યોજના. ભારત દેશમાં અને ગુજરાતમાં કૃષિ ક્ષેત્રે ડિજિટલ સેવાનો વ્યાપ દિવસે ને દિવસે વધી રહ્યો છે. કૃષિ ક્ષેત્રે ડગલે ને પગલે ખેડૂતો IT ટેકનોલોજીના ઉપયોગ થકી નવી તકનીક અપનાવી રહ્યા છે. આ તકનીકના ઉપયોગ દ્વારા ખેડૂતો પોતાની આવક વધારવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ડિજિટલ ટેકનોલોજી દ્વારા ખેડૂતો હવામાન ખાતાની આગાહી, વરસાદની આગાહી, સંભવિત રોગ જીવાતના ઉપદ્રવની માહિતી, નવી ખેત પદ્ધતિઓ તથા ખેતીવાડી ખાતાની સહાય યોજનાઓની માહિતી મેળવી શકે છે, જેના માટે સ્માર્ટફોનની ઉપયોગ દિન પ્રતિદિન વધી રહ્યો છે. ખેડૂતો સ્માર્ટફોન ઉપયોગ દ્વારા ખેતી વિષયક માટે ફોટોગ્રાફ્સ, ઈમેઇલ, SMS તથા વિડીયોની આપલે કરી શકે છે, જેનાથી રાજ્યના ખેડૂતો વધુ માહિતીસભર થશે. જેને ધ્યાને લઈને ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતો digital camera, multimedia player, touch screen, web browser તથા ઇન્ટરનેટ કનેક્ટિવિટી વગેરે સુવિધા સાથેના સ્માર્ટફોન ખરીદી તો સહાય આપવાની યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. ખેડૂત મોબાઈલ સહાય યોજનાનો હેતુ ગુજરાતના ખેડૂતો ડિજિટલ સર્વિસનો વધુમાં વધુ લાભ લે અત્યંત જરૂરી છે. ખેડૂતો ડિજિટલ સેવા હેઠળ ખેડૂત ઉપયોગી માહિતી મેળવે, રોગ જીવાત નિયંત્રણની તકનીક, ખેડૂતલક્ષી સહાય વગેરે માહિતી મોબાઈલના ટેરવે મેળવે તે અગત્યનો હેતુ છે. આ હેતુસર ખેડૂતો સ્માર્ટફોનની ખરીદી કરે તો સહાય આપવામાં આવશે. ખેડૂત મોબાઈલ યોજના હેઠળ લાભાર્થીની પાત્રતા. રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોન પર સહાય મેળવવા માટે તેની પાત્રતા નક્કી થયેલી છે. લાભાર્થી ગુજરાત રાજ્યનો હોવો જોઈએ. ખેડૂત જમીન ધરાવતો હોવો જોઈએ. ખેડૂત ખાતેદાર એક કરતાં વધુ ખાતા ધરાવતા હશે તો પણ ફક્ત એક જ વાર સહાય મળશે. સંયુક્ત ખાતાના કિસ્સામાં ખેડૂતોને આઈકેડુટ 8 એમાં દર્શાવેલ ખાતેદાર પૈકી એક જ ખાતેદારને લાભ મળવાપાત્ર થશે. આ સહાય ફક્ત સ્માર્ટફોનની ખરીદી માટે જ રહેશે. સ્માર્ટફોન માટેની અન્ય એસેસરીઝ જેવી કે બેટરી બેકઅપ ડિવાઇસ, ઇયરફોન કે ચાર્જર વગેરે જેવા સાધનો ખેડૂત મોબાઈલ સહાય યોજનામાં મળવાપાત્ર લાભ. ખેડૂત મોબાઈલ સહાય યોજનામાં સહાયની કિંમતમાં વધારો કરવામાં આવ્યો છે. જેમ કે અગાઉ 10% સહાય મળતી હતી, જે હવે 40% સહાય મળશે. ખેડૂત દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોનમાં 15,000 સુધીના સ્માર્ટફોન પર સહાય મળવાપાત્ર થશે. ખેડૂત સ્માર્ટફોનની ખરીદ કિંમતના 40% સુધી અથવા 6000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળશે. દાખલા તરીકે કોઈ ખેડૂત 8000ની કિંમતનો સ્માર્ટફોન ખરીદે તો ખરીદ કિંમતના 40% મુજબ 3200ની સહાય મળશે. અથવા કોઈ ખેડૂત 16,000ની કિંમતનો સ્માર્ટફોન ખરીદે તો 40% લેખે 6400 થાય, પરંતુ નિયમોનુસાર 6000ની સહાય મળવાપાત્ર થશે. આ સહાય ફક્ત સ્માર્ટફોનની ખરીદી માટે જ રહેશે. સ્માર્ટફોન સિવાય અન્ય એસેસરીઝ જેવી કે બેટરી બેકઅપ, ઇયરફોન, ચાર્જર જેવા સાધનોનો સમાવેશ થશે નહીં. આ યોજનામાં અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. આ યોજનાનો લાભ લેવા માટે ikhedut portal પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેના માટે નીચે મુજબના ડોક્યુમેન્ટની જરૂર રહેશે. ખેડૂત ખાતેદારની આધાર કાર્ડની નકલ, રદ કરેલ ચેકની નકલ, બેંક ખાતાની પાસબુક, સ્માર્ટફોન ખરીદી કરેલ હોવા અંગેનું જીએસટી નંબર ધરાવતું અસલ બિલ, મોબાઈલનો આઈએમઈઆઈ નંબર, ખેડૂતના જમીનના ડોક્યુમેન્ટ, એએનઆઈઆરઓઆર ગુજરાત પરથી મેળવેલ 8 અની નકલ. સ્માર્ટફોન સહાય યોજના હેઠળ ખરીદીના નિયમો. આ યોજનાનો લાભ લેવા માટે ખરીદીના નિયમો બનાવેલ છે. લાભાર્થી ખેડૂત દ્વારા નિયમોનું પાલન કરનાર ખેડૂતને સહાય આપવામાં આવશે. સહાય મેળવવા માટે નિયમો નીચે મુજબ છે. આ યોજનાનો લાભ લેવા માટે ikhedut portal પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કર્યા બાદ તાલુકા અમલીકરણ અધિકારીશ્રી દ્વારા પૂર્વ મંજૂરી આપવામાં આવશે. મંજૂર થયેલ અરજીઓની જાણ એસએમએસ, ઈમેઇલ કે અન્ય વ્યવસ્થા દ્વારા જાણ કરવામાં આવશે. આ યોજના માટે પસંદ થયેલા લાભાર્થીઓને પૂર્વ મંજૂરીના આદેશથી દિન 15માં સ્માર્ટફોનની ખરીદી કરવાની રહેશે. નિયત સમયમાં સ્માર્ટફોનની ખરીદી કર્યા બાદ લાભાર્થી ખેડૂતે અરજીપત્રકમાં સહી કરવાની રહેશે. સહી કરેલ પ્રિન્ટઆઉટ સાથે અન્ય તમામ ડોક્યુમેન્ટ સાથે ગ્રામસેવક, વિસ્તરણ અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારીશ્રી પાસે જમા કરવાના રહેશે. આ યોજના અમલમાં આવ્યા બાદ નિયત સમય મર્યાદામાં સ્માર્ટફોન ખરીદીનું બિલ રજૂ કરવાનું રહેશે. મનમાં થતા પ્રશ્નો. ખેડૂત સ્માર્ટફોન સહાય યોજનામાં કેટલા રૂપિયા સહાય મળે છે? ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા 7 ફેબ્રુઆરી 2022ના નવા ઠરાવના આધારે સ્માર્ટફોન સહાય યોજના હેઠળ ખેડૂતને કુલ 6000ની સહાય મળશે. ખેડૂત મોબાઈલ સહાય યોજના હેઠળ કેટલા ટકા સુધી લાભ મળે? નવા સુધારા મુજબ ખેડૂતોને મોબાઈલ ખરીદી પર 40% સુધી સહાય આપવામાં આવશે અથવા 6000 રૂપિયા સુધી સહાય મળશે. આ બે પૈકી જે ઓછું હશે તે લાભ મળશે. ખેડૂત મોબાઈલ સહાય યોજનાનો લાભ લેવા કેવી રીત અરજી કરવાની રહેશે? આ યોજનાનો લાભ લેવા માટે ikhedut portal પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂત મોબાઈલ સહાય યોજનાની ઓનલાઈન અરજી કર્યા પછી પ્રિન્ટ કઈ જગ્યાએ જમા કરવાની રહેશે? આ યોજનાની ઓનલાઈન અરજી કર્યા બાદ તેની પ્રિન્ટ લાભાર્થી ખેડૂતે સહી કરીને ગ્રામ પંચાયત વિસ્તારના ગ્રામ સેવક, તાલુકા કક્ષાના તાલુકા વિસ્તરણ અધિકારી શ્રી, ખેતી જમા કરવાની રહેશે.